રાધનપુર નગરપાલિકા ચૂંટણી, કૉંગેસના ગઢમાં ગાબડું. રાધનપુર પાલિકામાં પરિવર્તનની લહેર. કોંગ્રેસ પાસેથી સત્તા આંચકી ભાજપે ભગવો લહેરાવ્યો. 28 બેઠકોમાં ભાજપ 25, કોંગ્રેસ 3. રાધનપુર નગરપાલિકા પર ભાજપનો કબજો. વોર્ડ નંબર 3થી વોર્ડ નંબર 7માં ભાજપની પેનલનો વિજય, જ્યારે વોર્ડ નંબર 1માં 3 ભાજપ અને 1 કોંગ્રેસને ફાળે, જ્યારે વોર્ડ નંબર 2ની અંદર 2 ભાજપ અને 2 કોંગ્રેસ. પાટણ જિલ્લાની 3 નગરપાલિકાનું રિઝલ્ટ. રાધનપુર, ચાણસ્મા અને હારીજ પાલિકા ભાજપે કબજે કરી. પેટા ચૂંટણીમાં પણ ભાજપનો દબદબો. ચાણસ્મા, હારીજમાં ભાજપની જીત બાદ રાધનપુરમાં રસાકસી જોવા મળી હતી અને રાધનપુરમાં ભવ્ય જીત જોવા મળી હતી. પાટણમાં ભાજપના ગઢ ગણાતા ચાણસ્મા અને હારીજ તેમજ કોંગ્રેસનો ગઢ બનેલ રાધનપુર પાલિકામાં સત્તા પરિવર્તન. હારીજ અને રાધનપુર પાલિકાની 7 રાઉન્ડમાં તેમજ ચાણસ્મા પાલિકાની 6 રાઉન્ડમાં મતગણતરીના અંતે કમળ ખીલી ઉઠતા ભાજપના કાર્યકરોમાં ઉત્સાહ. ભાજપની જીત થતા સાથે જ રાધનપુર શહેરમાં વરઘોડું નીકળ્યું હતું, તો બજારમાં જેસીબી ઉપર વરઘોડું નીકળતા વરઘોડું જોવા લોકોની ભારે ભીડ જોવા મળી. લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ભાજપની ભવ્ય જીત થતાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર મન મૂકીને નાચ્યા.
રાધનપુર નગર પંચાયતની ચૂંટણીમાં જે જ્વલંત, જેને ન ભૂતો ન ભવિષ્ય એવી જે જીત આપી છે એ બદલ રાધનપુરની સમગ્ર જનતાનો અમે ભાજપ પાર્ટી વતી આભાર માનીએ છીએ. વિશેષ વાત કરતાં જે મુસ્લિમ સમાજે અમારી વાતને જે ગ્રહણ કરી છે અને મુસ્લિમ સમાજે જે ભરોસો મૂક્યો છે અને જે ભાજપ પાર્ટી સાથે જે જોડાણા છે એ બદલ સમગ્ર રાધનપુર જનતાની, મુસ્લિમ સમાજનો હું કાયમ માટે આભારી છું અને તમારો ભરોસો નહીં તૂટે એવી આ પાર્ટી વતી હું ખાતરી આપું છું. રાધનપુર શહેરને ભાજપ પાર્ટી ફરીથી એક વિકાસના વંટોળ તરફ લઈ જશે એટલે એવો હું આ તકે સર્વનો આભાર માની મારી વાત પૂરી કરું.
અને મારા સાથી ઉમેદવારો રમેશભાઈ મકવાણા, રજિયાબેન અને સાબિરાબેન ઘાંચી ચારે ચાર 5 નંબરના વોર્ડમાં પેનલ વિજેતા થયેલ છે. તે બદલ રાધનપુરના ટોટલ વોટરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મને સાથ, સહકાર, સમર્થન આપી જે લોકોએ દિન રાત તનતોડ મહેનત કરી અમને વિજય બનાવ્યા છે તેમનો પણ આભાર માનું છું અને બીજેપી પક્ષના મોવડી મંડળનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
આ જીત તમારી થઈ છે ત્યારે જે વિકાસના કામો જે વાયદો કર્યો, હવે તમે કેવા પૂરા કરશો ઝડપી?
જે લોકોને અમે વાત કરી છે કે રાધનપુરમાં બીજેપીની બોડી બનશે તો રાધનપુરને અમે હરિયાળું બનાવી દઈશું. રાધનપુરની અંદર વિકાસના કામો જે ઘણા 10 વર્ષથી કોંગ્રેસની બોડી હતી, ગામને ઉકેડામાં તબદીલ કરેલું હતું, તેને રળિયામણું અને કાશ્મીર જેવું બનાવવાની અમારી કોશિશ રહેશે.
બસ આજે ખૂબ આનંદ, ખૂબ ઉત્સાહની સાથે મારે રાધનપુરની અઢારે આલમ જનતાનો ખૂબ આભાર માનવાનો છે કે રાધનપુરની નગરપાલિકામાં જે અમે ધાર્યું એથી કલ્પના બહારનું પરિણામ આવ્યું છે. એ 25 સીટો આવી છે અમારી ભારતીય જનતા પાર્ટીની. એમાં દરેક સમાજના કાર્યકર્તાનો ખૂબ હું હૃદયથી આભાર માનું છું અને મોદી સાહેબનો જે મંત્ર છે એને સાર્થક કર્યો છે રાધનપુરની જનતાએ કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. એટલે રાધનપુરમાં જે વિકાસને મત આપ્યો છે એ બદલ જનતાનો ખૂબ હું આભાર માનું છું. અમારા કાર્યકર્તા અને અમારું સંગઠન એ ડૉક્ટર દેવજીભાઈ હોય, અમારે સુરજગીરી બાપુ હોય કે બાબુભાઈ હોય કે અમારે જસુભાઈ હોય કે શહેર પ્રમુખ હોય, આ બધા સાથે મળીને એ કાર્ય કર્યો છે. મેં તો કોંગ્રેસ મુક્તનો નારો આપ્યો હતો, પણ થોડીક ક્યાંક ચૂક રહી ગઈ કે અમારી 3 સીટો ખરેખર એ ગઈ છે, એનો પણ મને રંજ છે. એ પણ થોડીક મિસ્ટેકના કારણે ગઈ છે, પણ જનતા અમારી સાથે છે. અમે વિકાસના કાર્ય કરવાના છીએ અને નગરપાલિકાને એ વહીવટ સુંદર આપવાના છીએ. રાધનપુરને રડિયાળું શહેર બનાવવાનું છે, એ સંકલ્પ પૂરો કર્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.